અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આપણા સૌની સલામતીની દુઆ સાથે અને કાયનાતે માલિક રબ્બે કરીમના નામ સાથે આજનો આ ઓડિયો શરૂ કરું છું અને આપના સમક્ષ એક વિષય મૂકવાની કોશિશ કરું છું. આ ઓડિયોના માધ્યમથી સમાજની અંદર જે તે પરિસ્થિતિઓ છે એની ઉપર એક વિષય છે, લગ્ન પ્રસંગોમાં જે ડીજેના લઈને પરિસ્થિતિઓ છે એની ઉપર શું કરી શકે છે એના ઉપર એક નાનો વિચાર વિમર્શ કરવા માટે આપના સમક્ષ ઓડિયો મૂકી રહ્યો છું. હાલ આપણે જોઈ રહ્યા છે કે લગ્ન પ્રસંગોમાં વધુ પડતા ગ્રામ્ય ક્ષેત્રે લોકો પોતાની શાદીઓમાં ખૂબ DJ વગાડે છે અને બીજા અન્ય લોકોને પણ તકલીફ આપે છે. એનાથી ઘણા લોકો પરેશાન છે. આપણા સર્વેના અનુસારમાં એવું આવ્યું છે કે લગભગ ninety percent eighty five percent લોકો ડીજેના સાઉન્ડથી હેરાન અને પરેશાન છે. આના અનુસંધાનમાં ગામના જાગૃત લોકો શું કરી શકે એ તરફ વિચારતા આપણે એક ચર્ચાનો વિષય બનાવીએ. સૌપ્રથમ ઘણા સમયે ઘણી ગ્રામ પંચાયતો તરફથી એવા આદેશ જાહેર કરવામાં આવે છે જે મારા સમક્ષ પર આવેલા છે અને શાયદ તમારા સમક્ષ પર આવેલા હશે, તમે પણ ન્યૂઝપેપરમાં વાંચેલું હશે. ઘણા જાગૃત ગ્રામ પંચાયત તરફથી ગામના હિતમાં એવા ઠરાવ પાસ કરવામાં આવે છે, એવા આદેશ આપવામાં આવે છે કે જેનાથી ગામનું હિત જળવાઈ રહે, ગામમાં શાંતિ બની રહે, ગામમાં કોઈ બી અનિષ્ટ બનાવ ના બને એના તરફ ધ્યાન આપવામાં આવે છે. એવું જ એક ન્યૂઝપેપર ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામનું રમઝાનના માસમાં બપોરના સમયમાં ફકીરોને પ્રવેશ બંધીનો જે આદેશ જાહેર થયો તેનું ન્યૂઝપેપરનું કટિંગ આપણા સમક્ષ આવ્યું. મને થયું કે આ વિષયની સાથે સાથે આપણે બીજા વિષય જોડવા સાથે ડીજેનો જે વિષય છે એની ઉપર ધ્યાન કરવું જોઈએ. ઘણી સારી પહેલ છે ને આવી પહેલ ઘણા ગ્રામ પંચાયતના અધિકારીઓ, જિમ્મેદારો અને ગામ તરફથી ચુનાવેલા જે કંઈ એના પ્રતિનિધિ હોય છે એ ફેસલા લેતા હોય છે. આજે આપણે જોઈ રહ્યા છે કે કોઈ પણ નાનું ગામ હોય કે મોટું ગામ હોય, એ ગામની અંદર લગ્ન પ્રસંગોમાં ઘણા ઓછા લોકો, એટલે દસથી બાર ટકા લોકો જ એવા હોય છે કે ડીજેના પ્રસંગોમાં DJ શાદીઓના પ્રસંગોમાં DJ વગાડે છે. તો આ ડીજેના લઈને રાતના બાર, એક, બે, ત્રણ આખા આખી રાત DJ વગાડીને જે લોકોને હેરાન પરેશાન કરે છે તેનાથી લોકો તાહીમામ થઈ ચૂક્યા છે.
તો આપણે એક એવી અવાજ ઉઠાવવાની જરૂર છે કે કોઈ પણ ગામ હોય એમાં સરકારી આદેશનું પાલન કરવામાં આવે. સરકાર પોતે માને છે અને ઘણી હાઈકોર્ટના એવા આદેશો છે કે DJ બિલકુલ સદંતર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જેનું કારણ છે કે સંશોધન કરવાથી ડીજેના ધૂનથી ઘણા નુકસાનો થાય છે માનવ સમાજમાં. તેમાં સૌપ્રથમ તો બાળકોને એની જે દિમાગના વિકાસની પ્રવૃત્તિ હોય છે તે એ ડીજેના સાઉન્ડ સાંભળવાથી એના દિમાગનો જે વિકાસ થવાનું હોય તે અટકી જાય છે અને એની ઉપર મોટો અસર કરે છે. બીજા નંબરે બાળકો, વૃદ્ધોના ઉપર એના કાનની ઉપર મોટો અસર કરે છે, એની કાનની સાંભળવાની શક્તિ કમજોર કરી નાખે છે. ત્રીજા નંબરે પ્રેગ્નેન્ટ ઓરતો હોય છે, જે જે મહિલા પ્રેગ્નેન્ટ હોય છે એ મહિલાઓને પણ એમના જે બાળક હોય છે એના ગર્ભાશય પર મોટો અસર કરે છે. એની સાથે સાથે ઘણા ગામની અંદર જૂની ઇમારતોની ઉપર પર આ ડીજેના ધૂનથી અને ડીજેના સાઉન્ડથી અને એના ધૂળ જેની ધરુજાઈ થાય છે એના ડોલ્બી સાઉન્ડથી ઘણા મોટા નુકસાનો થવાના સંભાવના હોય છે. એની સાથે સાથે ડીજેના સાઉન્ડથી જાનવરો અને પશુઓ પર મોટા હેરાન થાય છે. તો આ તમામ હેરાન થતી પ્રજાને બચાવવા માટે અને એક ગામની અંદર દસથી બાર ટકા લોકો જ જ્યારે લગ્ન પ્રસંગોમાં DJ વગાડીને આખા આખાને આખા ગામની અંદર હેરાન પરેશાન કરતા હોય, તો એવા સમયે ગામના જાગૃત લોકોએ પોતપોતાના ગ્રામ પંચાયતની અંદર સામૂહિક એક રજૂઆત કરવી જોઈએ કે આપણા ગામની અંદર કાયદાનો શક્તિથી અમલ થાય અને જે સરકારે પ્રતિબંધ મૂકેલો છે ડીજેની ઉપર એ DJ સદંતર બંધ થાય અને ગામની અંદર આદેશ જાહેર કરવામાં આવે કે જે પર DJ વગાડશે એના સામે કાયદેસર પગલાં લેવામાં આવશે. આ ગ્રામ પંચાયતથી જો પહેલ કરવામાં આવે, દરેક ગ્રામ પંચાયતથી આવી જો પહેલ કરવામાં આવે તો જે લગ્ન પ્રસંગોમાં એકબીજાને દેખાદેખીની અંદર જે મોટા મોટા ખર્ચાઓ કરે છે, ઘણા એવા તો ગરીબ સમાજના યુવાનો, પરિવારો એકબીજાના દેખાદેખીમાં ડીજેની પાછળ લાખો રૂપિયા બગાડી નાખે છે, તેનાથી આપણે અટકાવવાની કોશિશ કરીશું. અને આજનો સમાજનો મોટો વર્ગ એવો થઈ ગયો છે કે જે સારી વાતો સમજાવવાથી પણ સમજવા તૈયાર નથી, તો એ લોકોને કાયદાકીય પગલાં લઈને આપણે અટકાવવાનું એક મોટું કામ કરવાની જરૂર છે. તો આ એક છે કામ કે ગ્રામ પંચાયતોની અંદર જે તાકાત અને પાવર આપણા ભારત દેશના સંવિધાનમાં આપેલું છે એ પાવરનો ઉપયોગ કરવાની સખ્ત જરૂરત છે. બંદાએ નાચીસના અભ્યાસમાં આવેલું છે કે સંવિધાનમાં સૌથી મોટી તાકાત ભારત દેશના ગ્રામ્ય ક્ષેત્રના જે નાગરિકો છે એને બહુ વિશાળ અધિકારો આપવામાં આવેલા છે. પણ સદનસીબે આપણા ભારત દેશની અંદર ગ્રામ પંચાયતોની અંદર કાયદાકીય વ્યવસ્થાની જાણકારી ના હોવી, તેમના અધિકારોની જાણકારી ના હોવાથી આજે ગ્રામ્ય ક્ષેત્રના નાગરિકોને ઘણા બધા લાભ નથી મળતા અને એવી વ્યવસ્થા નથી મળતી જેનાથી એક લોકતાંત્રિક અને પ્રજાતાંત્રિક દેશ હોય એવો એમને અહેસાસ થાય એવી વ્યવસ્થા દેખાતી નથી. તેમ છતાં આપણે નાની મોટી કોશિશ કરીને આપણા દેશને મજબૂત પ્રજાતંત્ર બનાવવા માટે સૌપ્રથમ આપણા ગામને જ એક મિસાલ રૂપે તૈયાર કરવાની જરૂર છે. જેના માટે જેવી રીતે ઘણા સમયે ઘણા ગ્રામ પંચાયતો તરફથી અલગ અલગ વિષયમાં ઠરાવ પાસ કરાવવામાં આવે છે, એવી રીતે પોતપોતાના ગામની અંદર ગ્રામ સભાઓ કરીને તમામ લોકોની સર્વસહમતિથી ગામની અંદર DJ બિલકુલ સદંતર બંધ થવું જોઈએ અથવા કમસે કમ દરજામાં સરકારે જે આદેશનું આપેલા છે એ આદેશ પર પાલન થવું જોઈએ. DJ સિવાયના જેટલા બી બીજા સાઉન્ડ છે એ દસ વાગ્યા પછી બિલકુલ સદંતર બંધ થવા જોઈએ અને ગામની અંદર જે કંઈ લગ્ન પ્રસંગે મ્યુઝિક વાગતા હોય તો એનું પરમિશન ગ્રામ પંચાયતની સભાની કમિટી પાસેથી પરમિશન લેવાનું એક અવાજ ઉઠાવવાની જરૂર છે. આજે ઘણા ગામડાઓમાં જ્યારે પોતાના ગામની અંદર DJ વગાડવી હોય તે પોલીસ પ્રશાસન પાસે જાય છે અને એની પરમિશન લે છે, પણ હકીકત લોકતંત્ર અને પ્રજાતંત્રમાં એનું પરમિશન ગ્રામ સભાની એક કમિટી હોવી જોઈએ અને એ કમિટી પાસેથી આ પરમિશન લે એવો પર એક અવાજ ઉઠાવવાની આપણે જરૂર છે. જો આ દિશામાં આપણે વિચારીશું તો સમાજની અંદર જેટલું બી બીમારી ફેલાઈ રહેલી છે, આજના યુવા વર્ગ જે ડીજેના તાલમાં જે નાચે છે અને ઘણા લોકોને હેરાન કરે છે, જેમ મેં પહેલું કીધું કે ઘણી બધી બીમારીઓ થવાનું કારણ છે. જે હાર્ટના પેશન્ટ હોય છે એ હાર્ટના પેશન્ટો માટે પણ ડીજેનું સાઉન્ડ ઘણું નુકસાનકારક હોય છે. તો આ તમામ વાતોને ધ્યાનમાં રાખીને આપણે આ દિશામાં વિચારીએ અને જેમ મેં મારા મારા વિચારો મૂક્યા છે એવા તમે તમારા મિત્રોમાં, રિશ્તેદારોમાં, તમારા ગામના જાગૃત લોકોની વચમાં આ વિચારોને જરૂર એકબીજા સાથે ચર્ચા કરશો અને તમારા વિચારોમાં કંઈ એવું ક્રિએટિવ હોય કે જે સમાજ માટે ઉપયોગી હોય ને કરવા જેવું હોય, લોકોને ધ્યાન કરાવવું હોય તો તમે આપણા જે નંબર આપેલો છે ઓડિયો સાથે એ નંબરમાં તમે જરૂર જાણકારી આપી શકો છો. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.